તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, જૂનાગઢ, મોરબી, પોરબંદર અને સુરેન્દ્રનગરમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તાપમાન 40 ડિગ્રીને પાર થતા તંત્રની લોકોને અપીલ છે. ખાસ બપોરે 1થી 5 વાગ્યા સુધી બિનજરૂરી બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય વિભાગે સ્કૂલ અને કોલેજોને સૂચનાઓ આપી છે. ગરમીથી બચવા શેડ ઊભા કરવાની પણ સૂચનાઓ અપાઈ છે. શાળાઓમાં ORS રાખવાની અપીલ કરવામાં આવી. ઉદ્યોગોમાં કામ કરતા કામદારો માટે ખાસ વ્યવસ્થા કરવાનું સૂચન. બપોરે બંને ત્યાં સુધી બહાર ન નીકળવાની તંત્રની અપીલ છે.
રેપિડ રિસ્પોન્સ ટીમ જે છે દરેક તાલુકામાં બનાવી છે અને ડિસ્ટ્રિક્ટ લેવલની બનાવી છે, એ બધાના છે. 108ની જે ડિટેલ છે એ પણ છે. એની સાથે સાથે આપણા જે આશા બહેનો છે એ ઇન્ફોર્મર તરીકે કામ કરશે દરેક જગ્યાએ, કે 1000ની વસ્તી એક આશા હોય છે, તો આશાઓનું સેટકોમ દ્વારા આપણે એ લોકોને જાણ કરી છે કે ભાઈ લૂ લાગવાના લક્ષણો ને બધું શું છે. સબ સેન્ટરની ઉપર ડિસ્પ્લે કરવામાં આવ્યા છે કે લૂના લક્ષણો શું છે અને એનાથી કઈ રીતે બચી શકાય.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર 2 દિવસ હીટવેવ રહેવાની હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે અને રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. તેને લઈ અને આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે લોકોની અવર જવર બપોરના સમયે ખૂબ જ ઓછી છે તે જોવા મળી રહી છે. સાથે જ બપોરે 1 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધી બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ છે તે આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે રેડ એલર્ટને લઈ અને જિલ્લા આરોગ્ય વિભાગ છે કે તેમના દ્વારા પણ શાળાઓમાં ગ્રાઉન્ડમાં શેડ બાંધવા તેમજ બાળકો માટે ORSની સુવિધા અને સાથે જ પૂરતા પ્રમાણમાં બાળકો સ્કૂલે હોય ત્યારે પાણીની વ્યવસ્થા કરવા માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી છે. બપોરે 12થી લઈ અને 3 વાગ્યા સુધી બપોરે લોકોએ ન નીકળવા માટેની અપીલ છે તે કરવામાં આવી છે. સાથે જ જે રીતના રાજકોટની અંદર તાપમાનનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે, આજે 40 ડિગ્રીને પાર છે તે તાપમાનનો પારો છે તે પહોંચ્યો છે. રાજકોટના ત્રિકોણબાગ સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં 42થી 43 ડિગ્રી જેટલું તાપમાન છે તે નોંધાઈ રહ્યું છે. બાળકો, વૃદ્ધો, સગર્ભા મહિલાઓએ ઘરની બહાર ન નીકળવા માટેની અપીલ છે તે કરવામાં આવી રહી છે. જે લોકો કામથી પણ બહાર નીકળી રહ્યા છે ત્યારે આકરા તાપથી બચવા માટે થઈ અને ટોપીનો સહારો છે તે લેતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ મહિલાઓ જ્યારે બહાર નીકળે છે ત્યારે મોઢું ઢકાય તે પ્રકારના કપડાઓ છે તે બાંધી અને નીકળતી જોવા મળી રહી છે. સાથે જ તડકો જે રીતના અસહ્ય પડી રહ્યો છે ને તેને કારણે લોકો સનગ્લાસીસ અને ટોપીનો ઉપયોગ છે તે કરતા જોવા મળી રહ્યા છે. વધુમાં વધુ પ્રવાહી પીવા માટેની અપીલ છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પણ કરવામાં આવી રહી છે. એટલે કે ક્યાંક ગરમીથી બચવા માટે થઈ અને લોકો ઠંડા પીણાનો સહારો લેતા પણ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા.